ખટોદરા પોલીસે 100 નંબર પર કરેલા ફોનને લઈ તાત્કાલિક સ્થળે દોડી જઈ દુકાનમાંથી ચોરી કરી ભાગી રહેલા રીઢાને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે.
ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ખટોદરા ઇન્ડસ્ટ્રીયલમાં દુકાન ધરાવતા અંકુશ ભાદાણી પોતાની દુકાનના સીસીટીવી ઘરે રાત્રિના સમયે જોઈ રહ્યો હતો. તે સમયે દુકાનમાં ચોર ઇસમ ઘૂસ્યો હોવાની જાણ થતાં તેમણે તાત્કાલિક 100 નંબર પર કોલ કર્યો હતો અને કંટ્રોલમાંથી જાણ થતાં જ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલી ખટોદરા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ ચોરી કરી ભાગી રહેલા રીઢા ભાવેશ ઉર્ફે ગુડુ સોનવણેને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ચોરાયેલા મુદ્દામાલ કબજે કરી પ્રશંસનીય કામગીરી પણ કરી હતી.
સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં એક હીરાચંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલું છે. આ એસ્ટેટના માલિક અંકુરભાઈ ભાદાણી છે, જેઓ પોતે મોટા વરાછામાં રહે છે. પોલીસ તરફથી થયેલા સૂચનો અને તેમની પોતાની સતર્કતાના ભાગરૂપે એમને પોતાના શોરૂમ ફેક્ટરીમાં સીસીટીવી કેમેરાઝ લગાવેલા હતા. આ હીરાચંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એમનું બાથરૂમ ફિટિંગના જે નળ વગેરે આવતા હોય છે એમનો પોતાનો શોરૂમ છે. આ સીસીટીવી કેમેરાના ઇન્ટરનેટ કનેક્શન ઉપરથી મોબાઈલ પર એમનું ફૂટેજ એમને મળતું હોય છે અને ગઈકાલે રાત્રે લગભગ 11:30 વાગ્યાની આજુબાજુ તેમણે પોતાના ફૂટેજ પર દેખાયું હતું કે કોઈ ચોર ઈસમ ગેરકાયદેસર રીતે એમના પ્રિમાઇસીસમાં ઘૂસેલો છે અને ચોરી કરવાની ઈરાદાથી જ અંદર આવેલું હોય છે એવી હિલચાલ ઉપરથી એને જણાતું હતું. આવી ખબર પડ્યા પછી તાત્કાલિક એમને પોતાના શોરૂમ પર આવવા નીકળેલા હતા અને તે દરમિયાન 100 નંબર ઉપર અને ખટોદરા પોલીસ સ્ટેશનના લોકલ નંબર ઉપર એમને જાણ કરી હતી. પોલીસને જાણ થતાં જ તાત્કાલિક ખટોદરા પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ અને પોલીસ વેન વગેરે તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી ગયા હતા અને ફરિયાદી અંકુશભાઈ પોતે શોરૂમ પર પહોંચે એના પહેલાં પોલીસે ત્યાં ચારે બાજુથી એના શોરૂમને કવર કરી અને જે વ્યક્તિ અંદર ઘૂસેલો હતો એને જગ્યા ઉપરથી જ રંગે હાથે પકડી પાડ્યો હતો. પકડી પાડી અને એની પાસેથી શોધખોળ કરતાં એમની પાસેથી થેલામાં આ શોરૂમમાંથી ચોરાયેલા 5 નળ, એની કિંમત 20,000 રૂપિયા થાય છે અને શોરૂમના ટેબલમાં પડેલા સેમસંગ મોબાઈલ જેની કિંમત 5,000 રૂપિયા થાય છે એ એના થેલામાંથી મળી આવી હતી. આમ આ શોરૂમના માલિક પોતાની સતર્કતા, એમની ત્વરિત એમના કંઈ એવું શંકાસ્પદ લાગ્યું એની પોલીસને જાણ કરી અને પોલીસ દ્વારા, ખાસ કરીને ખટોદરા પોલીસના ડિસ્ટાફ દ્વારા તાત્કાલિક આ બાબત ઉપર એક્શન લઈ અને જગ્યા ઉપરથી જ આ એક ચોરને રંગે હાથે પકડી પાડી અને ખૂબ જ સરાહનીય કામગીરી કરેલી છે. આ ચોરની વિગત આપીએ તો તે પોતે રીઢા ગુનેગાર છે. તે અગાઉ લૂંટ જેવા ગુનાઓની અંદર પકડાયેલા છે. એનું નામ ભાવેશ ઉર્ફે ગુડ્ડુ છે, સલાબતપુરા ખાતે રહે છે. વર્ષ 2021ની અંદર એમને પાસા અંતર્ગત સજા પણ કરવામાં આવેલી છે.
હાલ તો ખટોદરા પોલીસે કંટ્રોલમાં આવેલા ફોનને લઈને તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ કરેલી કામગીરીને કારણે એક રીઢો ચોર મુદ્દામાલ સાથે ઝડપાઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.